એશિયાના સૌથી મોટા ઊંઝા માર્કેટ યાર્ડ બાદ આવકની દ્રષ્ટિએ રાજકોટ માર્કેટ યાર્ડને ત્રીજું સ્થાન મળ્યું છે. પહેલો નંબરનો એવોર્ડ સુરત માર્કેટ યાર્ડને, બીજો નંબર ઊંઝા માર્કેટ યાર્ડને અને ત્રીજો નંબર રાજકોટ માર્કેટ યાર્ડને મળ્યો છે. આ એવોર્ડ માર્કેટ યાર્ડની કુલ વાર્ષિક આવકના આધારે આપવામાં આવે છે, જેમાં રાજકોટને ત્રીજું સ્થાન મળ્યું છે. યાર્ડમાં દરરોજ પાંત્રીસ જેટલી જણસી, કઠોળ અને શાકભાજી સહિતની આવક થાય છે અને આ વર્ષે રાજકોટ માર્કેટ યાર્ડની કુલ આવક સાડત્રીસ કરોડ રૂપિયા થઈ છે. યાર્ડના ચેરમેન જયેશ બોઘરાએ જણાવ્યું હતું કે માર્કેટ યાર્ડ દ્વારા સતત એવા પ્રયત્નો કરવામાં આવ્યા છે કે ખેડૂતો પોતાનો પાક ઉતારી શકે અને ખેડૂતોને પોતાના પાકના પૂરતા ભાવ મળી રહે. રાજકોટ માર્કેટ યાર્ડમાં સૌથી વધુ આવક મગફળી, તલ, મરચા, જીરું અને કપાસની થાય છે. રાજકોટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રાજસ્થાન, પંજાબ, મહારાષ્ટ્ર અને તમિલનાડુના વેપારીઓ ખાસ કરીને મરચા, લસણ અને ડુંગળીની ખરીદી માટે આવતા હોય છે, જ્યારે ગુજરાતી વેપારીઓ મગફળી અને ધાણાની ખરીદી કરતા હોય છે, જેની નિકાસ દેશ અને વિદેશમાં કરવામાં આવતી હોય છે. વધુ જાણીએ યાર્ડના ચેરમેન જયેશ બોઘરા પાસેથી.
રાજકોટ માર્કેટિંગ યાર્ડને ગઈકાલે બજાર નિયંત્રણ સંઘ, જે અમારું આખા ગુજરાતના યાર્ડનું એક યુનિયન છે, એના દ્વારા એકથી દસ યાર્ડની જે વાર્ષિક આવક થઈ હોય એમાં ઇનામ આપવામાં આવતું હોય છે. પહેલો નંબર સુરતનો, બીજો નંબર ઊંઝા અને રાજકોટ યાર્ડ ગુજરાતમાં ત્રીજા નંબરે અને સૌરાષ્ટ્રમાં પહેલા નંબરે આવ્યું છે. કુલ આવક આ એવોર્ડમાં બધા યાર્ડની કુલ આવક જોવામાં આવતી હોય છે. એમાં રાજકોટ યાર્ડની આવક આ વર્ષે સાડત્રીસ કરોડ જેટલી થઈ છે. રાજકોટ યાર્ડમાં છેલ્લા અઢી વર્ષમાં અમારી સમગ્ર ટીમ દ્વારા જે શાસન કરવામાં આવે છે તેમાં ખેડૂતોને માલ પલળે નહીં એવી વ્યવસ્થા પણ અમે એક શેડ પંદર વીઘાનો મોટો બનાવી અને વ્યવસ્થા કરી છે. એમની જણસી અહીંયા સુરક્ષિત રહે અને પૂરા ભાવ મળે એવા પ્રયત્ન કરવામાં આવતા હોય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં પાંત્રીસથી ચાલીસ જણસીની અનાજમાં કાયમ હરાજી કરવામાં આવે છે અને શાકભાજીમાં પાંત્રીસથી ચાલીસ આઇટમ વેચાણ માટે આવતી હોય છે. રાજકોટ યાર્ડમાં મુખ્યત્વે મગફળી, કપાસ, તલ, જીરું, મરચાં અને કઠોળની કઠોળ જે છે તમામ જણસી આવતી હોય અને સૌરાષ્ટ્રમાંથી અલગ અલગ જિલ્લામાંથી ખેડૂતો અહીંયા જણસી લઈને આવતા હોય છે. નંબરમાં એવું હોય છે કે કુલ આવક જે યાર્ડની વધુ હોય એ આગળ નંબરમાં આવતું હોય. ગોંડલ અને રાજકોટ બે સમાંતર વિકાસની દિશામાં આગળ વધી રહ્યું છે. અમારે ત્યાં ત્રણ તાલુકાનું યાર્ડ હોય અને સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાંથી બધી જણસી ખેડૂતો અહીં વેચવા આવતી હોય, એથી આવકનું પ્રમાણ વધ્યું છે. અને સરકારની સૌની યોજના દ્વારા જે ઉનાળામાં અને શિયાળામાં ડેમ અને ચેકડેમ ભરવામાં આવે છે, એના કારણે આ ત્રણ તાલુકાના ખેડૂતો ઉનાળુ પાક અને શિયાળુ પાક લેતા થયા છે. એથી રાજકોટમાં આવક વધુ થઈ છે. ગોંડલે પણ સારા પ્રમાણમાં વિકાસ કર્યો છે અને અમે અને ગોંડલ, રાજકોટ અને ગોંડલ અમારે ગુજરાતના ઊંઝા યાર્ડ હારે હરીફાઈ ગણ રહેતી હોય છે.